ઓમ શાંતિ. પચીસ દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સંગમ યુગ પર જ તમને આત્માભિમાની બનવાની મહેનત કરવી પડે છે. સતયુગ અથવા કળિયુગમાં આ મહેનત હોતી નથી. પ્રશ્ન છે, શ્રી કૃષ્ણનું નામ એમના મા બાપથી પણ વધારે બાલા છે, કેમ? ઉત્તર છે, કારણ કે શ્રી કૃષ્ણથી પહેલા જેમનો પણ જન્મ થાય છે તે જન્મ યોગ બળથી નથી થતો. શ્રી કૃષ્ણના મા બાપને કોઈ યોગ બળથી જન્મ નથી લીધો. બીજું, પૂરી કર્માતીત અવસ્થાવાળા રાધા કૃષ્ણ જ છે, તે સદગતિને પ્રાપ્ત થાય છે. જ્યારે બધી પાપ આત્માઓ ખતમ થઈ જાય છે ત્યારે ગુલગુલ એટલે કે પાવન નવી દુનિયામાં શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. એમને જ એને જ વૈકુંઠ કહેવામાં આવે છે. ત્રીજું, સંગમ પર શ્રી કૃષ્ણની આત્માએ સૌથી વધારે પુરુષાર્થ કર્યો છે એટલે એમનું નામ બાલા છે. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોને રૂહાની બાપ બેસીને સમજાવે છે. પાંચ હજાર વર્ષના પછી એક જ વાર બાળકોને આવીને ભણાવે છે. બોલાવે પણ છે કે અમે પતિ અમને પતિતોને આવીને પાવન બનાવો. તો સિદ્ધ થાય છે કે આ પતિત દુનિયા છે. નવી દુનિયા પાવન દુનિયા હતી. નવું મકાન ખૂબસૂરત હોય છે, જૂનું જેમ કે તૂટેલું ફૂટેલું થઈ જાય છે, વરસાદમાં પડી જાય છે. અત્યારે તમે બાળકો જાણો છો, બાપ આવ્યા છે નવી દુનિયા બનાવવા. અત્યારે ભણાવી રહ્યા છે, પછી પાંચ હજાર વર્ષના પછી ભણાવશે. એવું કોઈ ક્યારેય સાધુ સંત વગેરે પોતાના ફોલોઅર્સને નહીં ભણાવશે. એમને આ ખબર જ નથી, ન ખેલની ખબર છે, કારણ કે નિવૃત્તિ માર્ગવાળા છે. બાપ વગર કોઈ પણ સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવી ન શકે. આત્માભિમાની બનવામાં જ બાળકોને મહેનત થાય છે, કારણ કે અડધા કલ્પમાં તમે ક્યારે આત્માભિમાની બન્યા જ નથી.
હવે બાપ કહે છે પોતાને આત્મા સમજો. એવું નહીં કે આત્મા સો પરમાત્મા, નહીં. પોતાને આત્મા સમજી પરમપિતા પરમાત્મા શિવને યાદ કરવાના છે. યાદની યાત્રા મુખ્ય છે, જેનાથી જ તમે પતિતથી પાવન બનો છો. આમાં કોઈ સ્થૂળ વાત નથી, કોઈ નાક કાન વગેરે નથી બંધ કરવાના. મૂળ વાત છે પોતાને આત્મા સમજી બાપને યાદ કરવા. તમે અડધા કલ્પથી આદતી થયા છો, ટેવાયેલા છો દેહ અભિમાનમાં રહેવાના. પહેલા પોતાને આત્મા સમજશો ત્યારે બાપને યાદ કરી શકશો. ભક્તિ માર્ગમાં પણ બાબા બાબા કહેતા આવે છે. બાળકો જાણે છે સતયુગમાં એક જ લૌકિક બાપ છે, ત્યાં પારલૌકિક બાપને યાદ નથી કરતા, કારણ કે સુખ છે. ભક્તિ માર્ગમાં પછી બે બાપ બની જાય છે, લૌકિક અને પારલૌકિક. દુઃખમાં બધા પારલૌકિક બાપને યાદ કરે છે. સતયુગમાં ભક્તિ હોતી નથી, ત્યાં તો છે જ જ્ઞાનની પ્રાલબ્ધ. એવું નહીં કે જ્ઞાન રહે છે, આ સમયના જ્ઞાનની પ્રાલબ્ધ મળે છે. બાપ તો એક જ વાર આવે છે. અડધો કલ્પ બેહદના બાપનો સુખનો વારસો રહે છે, પછી લૌકિક બાપથી અલ્પકાળનો વારસો મળે છે. આ મનુષ્ય નથી સમજાવી શકતા. આ છે નવી વાત. પાંચ હજાર વર્ષમાં સંગમ યુગ પર એક જ વાર બાપ આવે છે, જ્યારે કે કળિયુગ અંત અને સતયુગ આદિનો સંગમ હોય છે ત્યારે જ બાપ આવે છે નવી દુનિયા ફરીથી સ્થાપન કરવા. નવી દુનિયામાં આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, પછી ત્રેતામાં રામ રાજ્ય હતું. બાકી દેવતાઓ આદિના દેવતાઓ વગેરેના જે આટલા ચિત્ર બનાવ્યા છે તે બધું છે ભક્તિ માર્ગની સામગ્રી. બાપ કહે છે આ બધાને ભૂલી જાઓ, અત્યારે પોતાના ઘરને અને નવી દુનિયાને યાદ કરો. જ્ઞાન માર્ગ છે સહજ સમજનો માર્ગ, જેનાથી તમે એકવીસ જન્મ સમજદાર બની જાઓ છો. કોઈ દુઃખ નથી રહેતું. સતયુગમાં ક્યારે કોઈ એવું નહીં કહેશે કે અમને શાંતિ જોઈએ.
કહેવામાં આવે છે ને, માંગવાથી મરવું ભલું. બાપ તમને એવા સાહુકાર બનાવી દે છે જે દેવતાઓને ભગવાનથી કોઈ વસ્તુ માંગવાની જરૂર જ નથી રહેતી. અહીંયા તો દુઆ માંગે છે ને, પોપ વગેરે આવે છે તો કેટલા દુઆ લેવા જાય છે. પોપ કેટલાઓની કેટલાઓના લગ્ન કરાવે છે. બાબા તો આ કામ નથી કરતા. ભક્તિ માર્ગમાં જે પાસ્ટ થઈ ગયું છે તે હવે રિપીટ થઈ રહ્યું છે, ફરીથી રિપીટ થશે. દિવસ પ્રતિ દિવસ ભારત કેટલું નીચે પડતું જાય છે. અત્યારે તમે છો સંગમ પર, બાકી બધા છે કળિયુગી મનુષ્ય. જ્યાં સુધી અહીંયા ન આવે ત્યાં સુધી કંઈ પણ સમજી ન શકે કે અત્યારે સંગમ છે કે કળિયુગ છે. એક જ ઘરમાં બાળકો સમજે છે સંગમ પર છીએ, બાપ કહેશે અમે કળિયુગમાં છીએ, તો કેટલી તકલીફ થઈ જાય છે. ખાન પાન વગેરેની પણ ઝંઝટ થઈ જાય છે. તમે સંગમ યુગી છો, શુદ્ધ પવિત્ર ભોજન ખાવાવાળા. દેવતાઓ ક્યારેય ડુંગળી વગેરે થોડી ખાતા હશે. આ દેવતાઓને કહેવામાં જ આવે છે નિર્વિકારી. ભક્તિ માર્ગમાં બધા તમો પ્રધાન બની ગયા છે. હવે બાપ કહે છે સતો પ્રધાન બનો. કોઈ પણ એવું નથી જે સમજે કે આત્મા પહેલા સતો પ્રધાન હતી, પછી તમો પ્રધાન બની છે. કારણ કે તે તો આત્માને નિર્લેપ સમજે છે. આત્મા સો પરમાત્મા છે એવું એવું કહી દે છે. બાપ કહે છે જ્ઞાન સાગર હું જ છું. જે આ દેવી દેવતા ધર્મના હશે તે બધા આવીને ફરીથી પોતાનો વારસો લેશે. અત્યારે સેપલિંગ એટલે કે કલમ લાગી રહી છે. તમે સમજી જશો કે આ આટલું ઊંચ પદ પાવાના લાયક નથી. ઘરમાં જઈ લગ્ન વગેરે કરતા છીછી થઈ જાય છે, છીછી થતા રહે છે. જે સમજાવવામાં આવે છે ઊંચ પદ પામી નથી શકતા. જે છીછી થઈ જાય છે તો સમજવામાં શું આવે છે કે એનું ઊંચું પદ નથી. આ રાજાઈ સ્થાપન થઈ રહી છે. બાપ કહે છે હું તમને રાજાઓના રાજા બનાવું છું તો પ્રજા જરૂર બનાવવી પડે, નહીં તો રાજ્ય કેવી રીતે પામશો?
આ ગીતના અક્ષર છે ને, એને કહેવામાં જ આવે છે ગીતાનો યુગ. તમે રાજયોગ શીખી રહ્યા છો, જાણો છો આદિ સનાતન દેવી દેવતા ધર્મનું ફાઉન્ડેશન લાગી રહ્યું છે. સૂર્યવંશી ચંદ્રવંશી બંને રાજાઈ સ્થાપન થઈ રહી છે. બ્રાહ્મણ કુળ સ્થાપન થઈ ચૂક્યું છે. બ્રાહ્મણ જ પછી સૂર્યવંશી ચંદ્રવંશી બને છે. જે સારી રીતે મહેનત કરશે તે સૂર્યવંશી બનશે. બીજા ધર્મવાળા જે આવે છે તે આવે જ છે પોતાના ધર્મની સ્થાપના કરવા. પાછળથી એ ધર્મની આત્માઓ આવતી રહે છે, ધર્મની વૃદ્ધિ થતી જાય છે. સમજો કોઈ ક્રિશ્ચિયન છે તો એમના બીજરૂપ તો ક્રાઇસ્ટ થયા ને? તમારા બીજરૂપ કોણ છે? બાપ. કારણ કે બાપ જ આવીને સ્વર્ગની સ્થાપના કરે છે બ્રહ્મા દ્વારા. બ્રહ્માને જ પ્રજાપિતા કહેવામાં આવે છે, રચતાને કહેશું. આમના દ્વારા બાળકો એડોપ્ટ કરવામાં આવે છે, ગોદના બાળકો બનાવવામાં આવે છે. બ્રહ્માને પણ તો ક્રિએટર કહે, બ્રહ્મા પણ તો ક્રિએટ કરે છે ને. બાપ આવીને પ્રવેશ કરી આ રચે છે. બાબા કહે છે, શિવ બાબા કહે છે તમે મારા બાળકો છો. બ્રહ્મા પણ કહે છે તમે મારા સાકારી બાળકો છો. અત્યારે તમે કાળા છીછી બની ગયા છો, હવે પછી બ્રાહ્મણ બન્યા છો. આ સંગમ પર જ તમે પુરુષોત્તમ દેવી દેવતા બનવાની મહેનત કરો છો. દેવતાઓને અને શૂદ્રોને કોઈ મહેનત નથી કરવી પડતી. તમને બ્રાહ્મણોને મહેનત કરવી પડે છે દેવતા બનવાના માટે. બાપ આવે જ છે સંગમ પર. આ છે ખૂબ નાનો યુગ, એટલે આને લીપ યુગ કહેવામાં આવે છે. આને કોઈ જાણતા નથી. બાપને પણ મહેનત લાગે છે, એવું નહીં ઝટથી નવી દુનિયા બની જાય છે. તમને દેવતા બનવામાં ટાઈમ લાગે છે. જે સારા કર્મ કરે છે તો સારા કુળમાં જન્મ લે છે. અત્યારે તમે નંબરવાર પુરુષાર્થ અનુસાર ગુલગુલ બની રહ્યા છો. આત્મા જ બને છે. અત્યારે તમારી આત્મા સારા કર્મ શીખી રહી છે. આત્મા જ સારા કે ખરાબ સંસ્કાર લઈ જાય છે. અત્યારે તમે ગુલગુલ બની, ફૂલ બની સારા ઘરમાં જન્મ લેતા રહેશો. અહીંયા તો સારો પુરુષાર્થ કરવાનો છે જે જરૂર સારા કુળમાં જન્મ લેતા હશે. નંબરવાર તો છે ને.
જેવા જેવા કર્મ કરે છે એવો જન્મ લે છે. જ્યારે ખરાબ કર્મ કરવા વાળા બિલકુલ ખતમ થઈ જાય છે, પછી સ્વર્ગ સ્થાપન થઈ જાય છે. છાંટછૂટ થઈને બધા છટાઈ જાય છે. તમો પ્રધાન જે પણ છે તે ખતમ થઈ જાય છે. પછી નવા દેવી દેવતાઓની આવવાને આવવાનું શરૂ થાય છે. જ્યારે ભ્રષ્ટાચારી બધા ખતમ થઈ જાય છે ત્યારે શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. ત્યાં સુધી બદલી સદલી થતી રહે છે. જ્યારે કોઈ છીછી નહીં રહેશે ત્યારે શ્રી કૃષ્ણ આવશે. ત્યાં સુધી તમે આવતા જતા રહેશો. શ્રી કૃષ્ણને રિસીવ કરવા વાળા મા બાપ પણ પહેલેથી હોવા જોઈએ ને. ફરી બાબા કહે છે પછી બધા સારા સારા રહેશે, બાકી ચાલી જશે, ત્યારે જ એને સ્વર્ગ કહેવામાં આવશે. તમે શ્રી કૃષ્ણને રિસીવ કરવા વાળા રહેશો, એનું welcome કરવા વાળા. ભલે તમારો છીછી જન્મ હશે, કારણ કે રાવણ રાજ્ય છે ને, શુદ્ધ જન્મ તો હોઈ ન શકે. ગુલગુલ જન્મ શ્રી કૃષ્ણનો જ પહેલા પહેલા હોય છે. એના પછી નવી દુનિયા વૈકુંઠ કહેવામાં આવે છે. શ્રી કૃષ્ણ બિલકુલ ગુલગુલ નવી દુનિયામાં આવશે. રાવણ સંપ્રદાય બિલકુલ ખતમ થઈ જશે. શ્રી કૃષ્ણનું નામ એના મા બાપથી પણ ખૂબ રોશન છે. શ્રી કૃષ્ણના મા બાપનું નામ એટલું રોશન નથી. શ્રી કૃષ્ણની પહેલા જેમનો જન્મ થાય છે તે યોગ બળથી જન્મ નહીં કહીશું. એવું નહીં શ્રી કૃષ્ણના મા બાપે યોગ બળથી જન્મ લીધો છે, નહીં. જો એવું હોત તો એમને પણ એમનું પણ તો નામ રોશન હોત, ફેમસ હોત. તો સિદ્ધ થાય છે કે એના મા બાપે એટલો પુરુષાર્થ નથી કર્યો જેટલો શ્રી કૃષ્ણએ કર્યો છે. તે બધી વાતો આગળ ચાલી તમે સમજતા જશો. પૂરી કર્માતીત અવસ્થાવાળા રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ જ છે, તે જ સદગતિમાં આવે છે. પાપ આત્માઓ બધી ખતમ થઈ જાય છે ત્યારે એમનો જન્મ થાય છે. પછી કહેશે પાવન દુનિયા, એટલે શ્રી કૃષ્ણનું નામ રોશન છે. મા બાપનું એટલું નથી. આગળ ચાલી તમને ખૂબ સાક્ષાત્કાર થશે. ટાઈમ તો છે, તમે કોઈને પણ સમજાવી શકો છો.
અમે આ બનવાના માટે ભણી રહ્યા છીએ. વિશ્વમાં આમનું રાજ્ય હવે સ્થાપન થઈ રહ્યું છે. અમારા માટે તો નવી દુનિયા જોઈએ. અત્યારે તમને દેવી સંપ્રદાય નહીં કહેશો. તમે છો બ્રાહ્મણ સંપ્રદાય, દેવતા બનવાવાળા છો. દેવી સંપ્રદાય બની જશો તો તમારી આત્મા અને શરીર બંને સ્વચ્છ હશે. અત્યારે તમે સંગમયુગી પુરુષોત્તમ બનવાવાળા છો. આ આખી મહેનતની વાત છે. યાદથી વિકર્મ વિનાશ થાય છે. વિકર્માજીત બનવાનું છે. તમે પોતે કહો છો યાદ વારંવાર ભૂલાઈ જાય છે. બાબા પિકનિક પર બેસે છે તો બાબાને વિચાર રહે છે, ખ્યાલ રહે છે કે અમે આ યાદમાં નથી રહ્યા તો બાપ શું કહેશે? એટલે બાબા કહે છે તમે યાદમાં બેસી પિકનિક કરો. કર્મ કરતા માશુકને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આમાં જ મહેનત છે. યાદથી આત્મા પવિત્ર થશે. અવિનાશી જ્ઞાન ધન પણ જમા થશે. બાબા કહે છે પછી જો અપવિત્ર બની જાય છે તો આખું જ્ઞાન વહી જાય છે. પવિત્રતા જ મુખ્ય છે. બાપ તો સારી સારી વાત જ સમજાવે છે. આ સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન બીજા કોઈમાં પણ નથી. બીજા જે પણ સત્સંગ વગેરે છે તે બધા છે ભક્તિ માર્ગના. બાબાએ સમજાવ્યું છે ભક્તિ વાસ્તવમાં પ્રવૃત્તિ માર્ગવાળાને જ કરવાની છે. તમારામાં પણ કેટલી તાકાત રહે છે. ઘર બેઠા તમને સુખ મળી જાય છે. સર્વશક્તિવાન બાપથી તમે એટલી તાકાત લો છો. સંન્યાસીઓમાં પણ પહેલા તાકાત હતી, જંગલોમાં રહેતા હતા. અત્યારે તો કેટલા મોટા મોટા ફ્લેટ બનાવીને રહે છે. અત્યારે તે તાકાત નથી. જેમ તમારામાં પણ પહેલા સુખની તાકાત રહે છે, પછી ગુમ થઈ જાય છે. બાબા કહે છે એમનામાં પણ પહેલા શાંતિની તાકાત હતી, હવે તે તાકાત નથી રહી. આગળ તો સાચું કહેતા હતા કે રચતા અને રચનાને અમે નથી જાણતા. અત્યારે તો પોતાને ભગવાન શિવોહમ કહી બેઠા છે. બાપ સમજાવે છે તમે આ સમયે આખી આખા ઝાડ એ આ સમયે આખું ઝાડ તમો પ્રધાન છે, એટલે બધાનો ઉદ્ધાર કરવા હું આવું છું. આ પતિત દુનિયા જ બદલવાની છે. બધી આત્માઓ પાછી ચાલી જશે. એક પણ નથી જેને આ ખબર હોય કે અમારી આત્મામાં અવિનાશી પાઠ નોંધાયેલો છે, ભરાયેલો છે, જે ફરીથી રિપીટ કરીશું. આત્મા એટલી નાની છે, એમાં અવિનાશી પાઠ ભરાયેલો છે જે ક્યારેય વિનાશ નથી થતો. આમાં બુદ્ધિ ખૂબ સારી પવિત્ર જોઈએ. એ ત્યારે હશે જ્યારે યાદની યાત્રામાં મસ્ત રહેશે. મહેનત સિવાય પદ થોડી મળશે. એટલે ગાવામાં આવ્યું છે, ચઢે તો ચાખે વૈકુંઠ રસ અને નીચે પડે તો ચકનાચૂર. ક્યાં ઊંચથી ઊંચ રાજાઓના રાજા ડબલ સિરતાજ, ક્યાં પ્રજા. ભણાવવા વાળા બાપ તો એક જ છે. બાબા કહે છે, આમાં સમજ ખૂબ સારી જોઈએ. બાબા વારંવાર સમજાવે છે, યાદની યાત્રા છે મુખ્ય. હું તમને ભણાવીને વિશ્વના માલિક બનાવું છું તો ટીચર ગુરુ પણ હશે. બાપ તો છે જ ટીચરોના ટીચર, ગુરુઓના ગુરુ, બાપોના બાપ. બાબા કહે છે, આ તો તમે બાળકો જાણો છો કે અમારો બાબા અમારા બાબા ખૂબ પ્યારા છે. એમ જ બાપને પણ ખૂબ યાદ પ્યાર કરવાના છે. એવા બાપને તો બહુ ખૂબ યાદ કરવાના છે. ભણવાનું પણ પૂરું છે. બાપને યાદ નહીં કરીશું તો પાપ નષ્ટ કેવી રીતે થશે? બાપ બધી આત્માઓના બાપ છે, બધી આત્માઓને પાછા લઈ જશે. બાકી શરીર બધા ખતમ થઈ જશે. આત્માઓ પોતપોતાના ધર્મના સેક્શનમાં, વિભાગમાં જઈને નિવાસ કરે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના ગુડ મોર્નિંગ, યાદ પ્યાર ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાપના બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: બુદ્ધિને પવિત્ર બનાવવા માટે યાદની યાત્રામાં મસ્ત રહેવાનું છે. કર્મ કરતા પણ એક માશુક યાદ રહે ત્યારે વિકર્માજીત બનીશું.
બીજું, આ નાનકડા યુગમાં મનુષ્યથી દેવતા બનવાની મહેનત કરવાની છે. સારા કર્મોના અનુસાર સારા સંસ્કારોને ધારણ કરી સારા કુળમાં જવાનું છે. આજનું વરદાન, પોતાની રૂહાની લાઇટ્સ દ્વારા વાયુમંડળને પરિવર્તન કરવાની સેવા કરવાવાળા સહજ સફળતા મૂર્ત ભવ. જેમ સાકાર સૃષ્ટિમાં જે રંગમાં જે રંગની લાઇટ બાળો બાળો છો તે વાતાવરણ થઈ જાય છે. જો લીલી લાઇટ હોય છે તો ચારેય તરફ તેજ પ્રકાશ છવાઈ જાય છે. લાલ લાઇટ જલાવો છો તો યાદનું વાયુમંડળ બની જાય છે. જ્યારે સ્થૂળ લાઇટ વાયુમંડળને પરિવર્તન કરી દે છે તો તમે લાઇટ હાઉસ પણ પવિત્રતાની લાઇટના કે સુખની લાઇટથી વાયુમંડળ પરિવર્તન કરવાની સેવા કરો તો સફળતા મૂર્ત બની જશો. સ્થૂળ લાઇટ આંખોથી જુએ છે, રૂહાની લાઇટ અનુભવથી જાણીશું. સ્લોગન છે, વ્યર્થ વાતોમાં સમય અને સંકલ્પ વેડફવા આ પણ અપવિત્રતા છે. અવ્યક્ત ઇશારા, સ્વયં અને સર્વની પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. કોઈ પણ ખજાનો ઓછા ખર્ચ કરીને અધિક પ્રાપ્તિ કરી યુવા બાબા કહે છે એ જ યોગનો પ્રયોગ છે. મહેનત ઓછી, સફળતા વધારે, આ વિધિથી પ્રયોગ કરો. જેમ સમય કે સંકલ્પ શ્રેષ્ઠ ખજાના છે, તો સંકલ્પ ઓછામાં ઓછા ખર્ચ થાય પરંતુ પ્રાપ્તિ વધારે થાય. જે સાધારણ વ્યક્તિ બે ચાર મિનિટ સંકલ્પ ચલાવ્યાના પછી, વિચાર્યાના પછી સફળતા કે પ્રાપ્તિ કરી શકે છે, તો આપ એકબીજામાં સેકન્ડમાં કરી શકો છો. એને કહેવાય છે કમ ખર્ચ બાલા નસીબ. ખર્ચ ઓછો કરો પરંતુ યાદ પ્રાપ્તિ સો ગણી હોય, એનાથી સમયની કે સંકલ્પોની કોઈ બચત હોતી નથી. બાબા કહે છે કે આ બધું કર્યા પછી જ્યારે બચત થાય છે તે બીજાની સેવામાં લગાવી શકશો, દાન પુણ્ય કરશો. આ જ યોગનો પ્રયોગ છે. ઓમ શાંતિ.